શક્તિ સેના પ્રમુખ સીએમ સોનવણી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે દેશભરમાં ઉજવણી ચાલી રહી છે. સુરત શહેરમાં આજે ઠેર ઠેર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ફુલહાર કરીને ઉજવણી કરવામાં આવી હતી. પ્રસંગે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બંધારણની રચનાને યાદ કરીને તેઓના દેશના ઘડતરમાં જે પાયાની કામગીરી કરવામાં આવી, દેશવાસીઓને આપવામાં આવેલી સ્વતંત્રતા વિશે સંભાળવામાં આવ્યા હતા. તેમના અમૂલ્ય યોગદાન બદલ યાદ કરીને તેઓની જન્મજયંતિ ઉજવવામાં આવી. આ સાથે શક્તિસેના પ્રમુખ સીએમ સોનવણે દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ ઉત્સાહ સાથે રક્તદાન પણ કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ સીએમ સોનવણે, શક્તિ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ, સામાજિક કાર્યકર્તા.
સીએમમાં શું કાર્યક્રમ રાખવામાં?
આજે ભારતના ઘડવૈયા ભારત રત્ન પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે સુરત શહેરમાં ઉધના માન દરવાજા ખાતે બાબા સાહેબની પ્રતિમા પાસે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે, જેમાં સુરત શહેરના અંદર અનબનાવ જે બનાવો બનતા હોય છે, મહિલાઓને જે રીતે ને સમાજના વૃદ્ધોને જે રીતે બ્લડની અછત થતી હોય છે, તેના કારણે અમે લોકો તમામ યુવાઓએ ને સમસ્ત આંબેડકરી સમાજ દ્વારા અમે આજે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે ભવ્ય દિવ્ય મહોત્સવની રીતે. સૌ પ્રથમ તો મેં તમામ મીડિયા કર્મચારીને ને મીડિયા દ્વારા તમામ ભારતવાસીઓને બાબા સાહેબજીની જન્મજયંતિ નિમિત્તે હાર્દિક હાર્દિક શુભેચ્છા આપું છું અને સમસ્ત આંબેડકરી સમાજને મારું ફક્ત ને ફક્ત એક જ કહેવાનું છે કે બાબા સાહેબજીની જન્મજયંતિ ધૂમધામથી મનાવો, પણ શાંતિપ્રિય મનાવો, જેને કરીને વિસ્તારમાં કે એરિયામાં કે શહેરમાં કોઈ પણ બનાવ ના બને અને શાંતિપ્રિય અમે બાબા સાહેબજીની જન્મજયંતિને મનાવવાનું છે. અને એ ઉત્સાહ ઐતિહાસિક છે, પૂરા ભારતમાં નહીં તમામ વિશ્વમાં મનાવવામાં આવે છે. એ જન્મજયંતિની પૂરા વિશ્વમાં નોંધ લેવામાં આવે છે, જેથી કરીને સમસ્ત આંબેડકરી સમાજે અને ધ્યાનમાં રાખીને શાંતિપ્રિય આ તહેવારને, ફેસ્ટિવલને મનાવવો જોઈએ. સવારે સાડા નવ પોણા દસે અમે શરૂઆત કરી, અત્યાર સુધી સિત્તેરથી એંસી બોટલ થઈ ચૂકી છે દોઢ કલાકના અંદર, પણ સાંજે નવ વાગ્યા સુધી લગભગ પંદરસોથી અઢારસો બોટલ સુધીનો ટાર્ગેટ છે અમારો.